એક પેઢમાં કે નામ તો મહાવાવેતરનો કાર્યક્રમનું આયોજન અરવલ્લી ગિરિમાળામાં ઇડરિયાગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્રજીની વિહારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વનવિભાગ સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વનવિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે અહીંની સંસ્થાઓ સંગઠન તાલુકા જિલ્લા પંચાયત ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એને અહીં સામૂહિક રીતે વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે પાંચમી જૂને એક પેડ માકે નામની અપીલ કરી હતી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ગામોમાં આ રીતનું એક પેડ મહા માકે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએવા કાર્યક્રમો થતા હોય છે એવી રીતે આ અરવલ્લી ગીરીમાળામાં ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું આજે દરેક વ્યક્તિ છે એ વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ રાખીનું બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય જાળવણી થાય એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વન વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું કરોડોનો ખર્ચ સરકાર કરતી હોય છે ત્યારે વન વિભાગ દ્વારા એ જાળવણી થતી નથી જ્યાં જંગલની જમીનો છે તે અને જંગલની બહારની જગ્યાઓ છે એ બે જગ્યા ઉપર વન વિભાગ જે રીતે ત્યાં વાવેતર કરે છે એમાં અલગ અલગ રીતે મોડેલ હોય છે દાખલા તરીકે વન કવચ છે નમો વન છે હરિત વન છે ઉપવન છે પંચરત્ર વન છે એ એક જગ્યા હોય તો એને બધી પ્રોટેક્શનથી લઈ પી પાણીથી લઈ બાકીની બધી વ્યવસ્થાઓ કરતા હોય છે સામૂહિક જે વન થતું હોય એ સ્વાભાવિક છે કે બધા જ રોપાઓ ઉછેરતા નથી અને એનો ખર્ચ પણ ખૂબ ઓછો હોય છે સામાજિક વનીકરણનો હેતુ જ એ છે કે જે ગ્રામ પંચાયત સાથે અમે કે કોઈ રોડ સાઇડ છે એ કોઈ સાથે વાવેતર લોકોની ભાગીદારીથી કરીએ તેમાં સ્થાનિક લોકો પણ એની જાળવણી કરે એ પ્રકારના સતત એને જાગૃત કરતા રહેતા હોઈએ છીએ અને આજેના સમયમાં અનેક જગ્યાએ અલગ અલગ એનજીઓ જે અમારી સાથે એમઓયુ કરે છે દાખલા તરીકે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ છે એ ચાર વર્ષ સુધી એની જાળવણી કરવાનો પણ એમાં સમાવેશ એનો હોય છે અને એમાં પણ અમે પચાસ પચાસ ટકાના ભાગ ભાગથી ભાગીદારીથી એમઓયુ કરી પીપીપી બોર્ડ ઉપર પણ આ રીતના સામાજિક વનીકરણ જે જાહેર જગ્યા છે જંગલ જલની જમીન સિવાયની જગ્યાઓ છે એ જગ્યાઓ પર વાવેતર કરીએ છીએ થેન્ક યુ